રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના કોંગ્રેસ દ્વારા ખેડૂતોના મુદ્દાને લઈને ધરણા યોજી હનુમાનજી દાદાને લેખિત માંગણી સાથેનું આવેદનપત્ર પાઠવી સરકાર અને તંત્રને સદબુદ્ધિ આપવાની માંગ કરી છે. ઉપલેટા તેમજ આસપાસના વિસ્તારો અને રાજ્યભરમાં તાજેતરમાં દિવાળી બાદ પડેલા વરસાદને કારણે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેમાં મગફળી, એરંડા, કપાસ, સોયાબીન સહિતના પાકોને નુકસાની તેમજ પલળી અને બગડી ગયેલ હોવાથી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આ નુકસાની અને ખેડૂતોને ઉદ્ભવેલી સમસ્યાઓ દૂર કરવા માટે સરકારને તંત્ર તરફથી કોઈપણ પ્રકારની સહાય કે રાહત જાહેર નથી કરવામાં આવી. ત્યારે આ મામલે કોંગ્રેસ દ્વારા ઉપલેટા શહેરના બાપુના બાબલા ચોક ખાતે કિસાન માટેની સભા અને ધરણાનું આયોજન કરાયું હતું, જેમાં કોંગ્રેસના આગેવાનો, ખેડૂતો સહિત સૌ કોઈ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરફરાઝ.
ગુજરાતની અંદર માવઠાના મારને કારણે ખેડૂતોને તૈયાર મગફળી પાથરાઓ ખેતરમાંથી તણાયા છે, પાથરાઓ મગફળી પલળી ગઈ છે, સોયાબીન બગડી ગયું છે, કપાસ ઊભા પાકમાં ઉગી ગયા છે. ત્યારે આખા ગુજરાતનો ખેડૂત આ ગુજરાતની સરકાર પાસે માગણી કરી રહ્યો છે કે ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણ માફ કરો. ફરીથી બે હજાર વીસ થી બંધ કરેલી પાક વીમા યોજના ગુજરાતમાં ચાલુ કરો. ટેકાના ભાવે મગફળીની ખરીદી જે આજે રાજ્ય સરકારે જાહેરાત કરી છે કે એકસો પચીસ મણ ખરીદવામાં આવશે. અત્યાર સુધી ટેકાના ભાવે બસો મણ ખરીદી કરવામાં આવતી હતી. આ વખતે રાજ્ય સરકારે સિત્તેર મણ ઓછી ખરીદી કરે છે. એનો સીધો મતલબ થાય છે કે બજારની અંદર હજાર રૂપિયા મગફળી મણનો ભાવ છે, ટેકાનો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા છે, એના આપણે ચૌદસો રૂપિયા ગણીએ તો એક ખેડૂતને સીધા ત્રીસ હજાર રૂપિયાની નુકસાની આ સરકાર દઈ રહી છે, પૈડા ઉપર પાટું મારી રહી છે. તાત્કાલિક સર્વે કર્યા વગર જે ખેડૂતોને નુકસાની ગઈ છે.
સૌ જાણો છો અને તમામ મીડિયા કેટલા સમયથી ઉજાગર કરી રહી છે જે રીતે ખેડૂતોના પાથરા તણે છે. મેં મારી લાઈફમાં આટલા વર્ષની ઉંમરમાં કપાસને અંદર ઉગતા પહેલી વાર જોયો છે અને દિવાળી પછી સાત ઇંચ, આઠ ઇંચ, દસ ઇંચ વરસાદ પડ્યો એવું મારી લાઈફમાં આટલા વર્ષમાં પહેલો રેકોર્ડ છે. ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે અને ખલાસ થઈ ગયા છે, ત્યારે સરકારશ્રીએ શેની રાહ જુએ છે? ક્યાં અત્યારે પૂછવાનું છે? સરકારે કોઈ પણ જાતના સર્વેની વાતો કર્યા વગર તાત્કાલિક ખેડૂતોનું સમગ્ર દેવું એટલે ધિરાણ લીધું એ તમામ માફ કરવાની આ એક જ માત્ર ખેડૂત.
Sarfaraz Kodi સાથે bureau report, today Gujarati news.